આજની મોંઘવારીમાં દાતાઓ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા યોજવામાં આવતા સમૂહલગ્ન ગરીબ મધ્યમ વર્ગના પરિવારો અને દીકરીઓ માટે આશીર્વાદરૂપ છે. વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારમાં શ્રી શિવશક્તિ સહયોગ સેવાશ્રમ દ્વારા સાર્વજનિક સમૂહલગ્ન ગયા સોળ વર્ષથી યોજાય છે. આ વખતે યોજાયેલા સમૂહલગ્નમાં સત્યાવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આયોજકોની ઉદાર નીતિ અને દાતાઓના સહયોગથી અહીં દર વર્ષે સંસાર માટેની તમામ સુવિધાઓ સાથે જીવન જીવવા આશીર્વાદ આપવામાં આવે છે. મોંઘવારીમાં આશીર્વાદરૂપ બનતા આ સમૂહ લગ્નમાં દાતાઓ સામેથી આવી આશીર્વાદ આપે છે તો નવયુગલો સુખી સંસારની પ્રેરણા આપે છે.
બે હજાર પચીસ આજનો આ કાર્યક્રમ જે ગરીબ મા બાપ, મધ્યમ વર્ગના મા બાપની દીકરીઓ, જે લોકો આ મોંઘવારીમાં નથી કરી શકતા, એવી દીકરીઓના લગ્ન કરી આપવા માટે આ સંસ્થા કટિબદ્ધ છે. એટલે સંસ્થાએ આજનો આ મુખ્ય કાર્યક્રમ મધ્યમ વર્ગની દીકરીઓના લગ્ન કરવાનું નું આયોજન કરેલું છે. એમાં દીકરીઓને પાનેતરથી મળી અને ટોટલી કરિયાવર ઘરવખરીમાં આપવામાં આવે છે. આ સંસ્થા હર વર્ષે છેલ્લા લગભગ પંદર વર્ષથી લગ્નનો કાર્યક્રમ રાખે છે. આ સાલ સત્યાવીસ જોડા છે લગ્નના. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.